બોલુન્દ્રા ગામે કાલભૈરવ જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ઈડર તાલુકાના બોલુન્દ્રા ગામે ગુજરાતનું પ્રથમ શિખર બંધી કાલભૈરવ દાદાનું મંદિર આવેલું છે, જે આજે તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસને શનિવારના દિવસે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ કાલભૈરવ જયંતીની ઉજવણી કરવામાં આવી રહી છે. કાલભૈરવ જયંતિ નિમિત્તે દાદાને આજે ત્રણસો એક મિષ્ટાન ભોગ ધરાવી અન્નકૂટ કાર્યક્રમ તેમજ બપોરે એકને ત્રીસ વાગ્યાથી કાલભૈરવ યાગ હવન અને રાત્રે સાત વાગ્યાથી ગુજરાતના નામચીન ગાયક કલાકારો દ્વારા કસુંબલ ડાયરાનું આયોજન કરવામાં આવે છે. આજના દિવસે આસપાસના લગભગ સો કિલોમીટરના વિસ્તારમાંથી લોકો દાદાના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આવે છે. રિપોર્ટર અમિત જોશી, ઈડર.
આજરોજ તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસ શનિવારના રોજ વિશ્વવંદનીય શ્રી કાલ ભૈરવ દાદાની જન્મજયંતિ નિમિત્તે આજરોજ એક ત્રીસ વાગે હવનનો પ્રોગ્રામ રાખેલ છે. સાથે સાથે ત્રણસો એક ભોગ, અન્નકૂટનો દર્શનનો ભોગ રાખેલો છે. આજ રાત્રે આઠ વાગે કસુંબલ ડાયરો રાખેલ છે, જેમાં ફરીદાબેન મીર, જીગર ઠાકોર, વરદાન બારોટ, ભીખુદાન ગઢવી જેવા નામીના નામાંકિત કલાકારો આજે આ કાર્યક્રમમાં હાજર રહેશે અને આ કાર્યક્રમની અંદર અંદાજિત ચાલીસ હજારથી વધારે જનમેદની ઉપસ્થિત રહેશે અને સમગ્ર દિવસ દરમિયાન સિત્તેરથી એંસી હજાર જેટલા ભાવિ ભક્તો દાદાના કાર્યક્રમમાં દર્શનનો લાભ લેશે. આ બોલુન્દ્રા કાલભૈરવ ધામ ઈડર તાલુકાના બોલુન્દ્રા મુકામે આવેલ છે. આ મૂર્તિ ત્રણસો વર્ષ પૌરાણિક છે.